surat નવી સિવિલ હોસ્પિટલમાં આવેલી સગર્ભા મહિલાએ ઓર્થોપેડિકમાં સગર્ભાએ જાહેરમાં જ બાળકને જન્મ આપતા નર્સિંગ સ્ટાફ સહિતની ટીમ દોડી જવા પામી હતી અને સગર્ભા તથા બાળકને લેબર રૂમમાં મોકલી આપવામાં આવ્યા છે. સુરતની સૌથી મોટી કહેવાતી એવી નવી સિવિલ હોસ્પિટલમાં નવસારી બજાર ખાતે રહેતી એક મહિલા સગર્ભા આવી હતી, જેને હોસ્પિટલના ઓર્થો ઓપીડીમાં જાહેરમાં જ બાળકને જન્મ આપ્યો હતો. પ્રસૂતિની પીડા સાથે આવેલી સગર્ભાએ જાહેરમાં બાળકને જન્મ આપતા નર્સિંગ સ્ટાફ દ્વારા તાત્કાલિક દોડી જઈ મહિલાને કોર્ડન કરી હતી, તો પરિચારિકાએ ડોક્ટર સાથે મળી લેબર રૂમમાં સગર્ભાને મોકલી પ્રસૂતિ કરાવી હતી. હાલ સગર્ભા અને બાળકની હાલત સાધારણ હોવાનું જાણવા મળ્યું છે.
Iqbal Kadiwala, in charge emergency medical ward. આજરોજ સવારે ઓપીડી વિભાગમાં હું મારા કામ અર્થે ઓર્થોપેડિક વિભાગમાં જતો હતો ત્યારે રાઠોડ પરિવારની એક દીકરી એ સગર્ભા હતી અને એને પેઇન સ્ટાર્ટ થયેલું હતું, જેને કારણે એ લોબીની બહાર જ એનું બચ્ચું બહાર આવી ગયેલું હતું, પાણી પણ પડી ગયેલું હતું અને એવા સંજોગોમાં લોકોનું ટોળું હતું ત્યાં. તે વખતે સફાઈ કામદાર બહેનો અને નર્સિસને બોલાવીને તાત્કાલિક એને એની પોતાની પ્રાઇવેસી માટે ઓઢણીને બધું કોઈ સાડીનો દુપટ્ટા સાથે એની પ્રાઇવેસી કરી, તાત્કાલિક એને સ્ટ્રેચર પર લેવડાવ્યું અને રાગિનીબેન વર્માના યુનિટના રેસિડેન્ટ અંજીબેનને બોલાવીને એને વોર્ડમાં તાત્કાલિક લેબર રૂમમાં રવાના કર્યું. હંસાબેન વસાવા નામના સિસ્ટરે એને પ્રથમ ક્રાઇમ કરાયું. ડૉક્ટર અને નર્સિસ એને લઈ જઈ અને લેબર રૂમમાં એને વ્યવસ્થિત એની સારવાર ચાલુ કરી દેવાથી બે પોઈન્ટ છ કિલોનું બાળકીનું વજન, માતા અને બાળક બંને તંદુરસ્ત છે અને રસ્તામાં આ ડિલિવરી થઈ અને એ પણ બેહોશ થઈ ગયેલી હતી બેન. એવા સમયે તાત્કાલિક એને સારવાર મળતા માતા અને બાળ બંને બચી ગયા છે અને બાળક પણ એનું તંદુરસ્ત છે. ભગવાને એમને આ સેવા કરવાનો મોકો આપ્યો.
આમ surat નવી સિવિલ હોસ્પિટલમાં આવેલી સગર્ભા મહિલાએ ઓર્થોપેડિકમાં સગર્ભાએ હાલ બાળકને જન્મ આપ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.